આજે કારવાને મુસ્તફા ટ્રસ્ટ મુંદ્રા તરફથી યસ ફાઉન્ડેશન ધ્રબના સહકારથી મફત નોટબુક વિતરણનો કાર્યક્રમ યોજાયો, જેમાં બે હજારથી વધુ વિદ્યાર્થીઓને નોટબુકો મફતમાં આપવામાં આવી, જેમાં ધોરણ એકથી ચાર સુધીના અને ડાયનામિક ચાર ચાર નોટબુકો, ધોરણ પાંચથી આઠની ડાયનામિક છ નોટબુક અને ધોરણ નવ અને એનાથી ઉપરના બધા જ વિદ્યાર્થીઓને એકદમ સારી ક્વોલિટીમાં જમ્બો સાઇઝની છ છ નોટબુકો આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મુન્દ્રા મુસ્લિમ સમાજના અગ્રણી હાજી સલીમભાઈ જત, કારવાને મુસ્તફાના નજીબભાઈ અબ્બાસી, યસ ફાઉન્ડેશનના સુલતાનભાઈ તુર્કના આગેવાનીમાં યોજાયો હતો, જેમાં ધબ્ર હોસ્પિટલના રફીકભાઈ તર્ક, ખત્રી જમાતના અગ્રેસર મકસુદભાઈ ખત્રી, જનાબ મોહમ્મદ હુસેનભાઈ લંગા, હનીફભાઈ મેમણ, અશરફભાઈ તુર્ક, એક્ટિવ ફાઇનાન્સ ઇરફાન તુર્ક, ઉપસરપંચ ધબ રસીદભાઈ ચૌધરી અને અનેક સામાજિક આગેવાનો હાજર રહ્યા હતા અને તેમના હસ્તે વિદ્યાર્થીઓને નોટબુકો આપવામાં આવી હતી. આ કાર્યક્રમ માટે ફારૂકભાઈ સુમરા, ગુલામ દસ્તગીરી ખત્રી, નિઝામભાઈ તુર્ક, આસિફભાઈ તુર્ક, મુનીર તુર્ક, સલમાનભાઈ નારેજા, અશફાક મૌલાના અને દાનિશ પિંજારા તેમજ અન્ય કાર્યકરોએ ખૂબ જ જહેમત ઉઠાવી હતી. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, મુન્દ્રા, કચ્છ.